નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઇ બદ્રીનારાયણ મંદિર ખાતે રાષ્ટ્ર સેવિકા સમિતિ દ્વારા સંચલનનો તેમજ શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ યોજાયો. સ્ત્રીમાં શક્તિઓનો વિકાસ થાય આ વિચાર સામે રાખીને વંદનીય લક્ષ્મીબાઈ કેલકર દ્વારા 1936માં રાષ્ટ્ર સેવિકા સમિતિના સ્થાપના થઈ હતી. આજે રાષ્ટ્ર સેવિકા સમિતિ 89 વર્ષ પૂરા કરીને પોતાના કર્તવ્ય પથ પર આગળ વધે છે. આ પર્વને સંચલન તથા શસ્ત્રપૂજન કરવામાં આવ્યું. શસ્ત્રપૂજન તેમજ સંચલનમાં ડભોઈમાંથી મોટી સંખ્યામાં સેવિકાઓ હાજર રહ્યા હતા. Navpravah Gujarat ન્યૂઝ, હિના પંડ્યા.
આજે વડોદરા જિલ્લાનું ડભોઈ તાલુકામાં પથ સંચલનનું આયોજન કરવામાં આવ્યું છે. આજે વિજયાદશમી નિમિત્તે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે અને રાષ્ટ્ર સેવિકા સમિતિને 90 વર્ષ પૂર્ણ થતા આજે ડભોઈમાં પથ સંચલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના 1925માં કેન્દ્ર વર્ધામાં શરૂ કરી હતી, તો સંઘ શતાબ્દીને 100 વર્ષ પૂર્ણ થાય છે અને રાષ્ટ્ર સેવિકા સમિતિને 1936માં સ્થાપના થઈ હતી, તો સમિતિના કાર્યને આજે 90 વર્ષ પૂર્ણ, 90મું વર્ષ પૂર્ણ થાય છે. તો એ નિમિત્તે વિજયાદશમી ઉત્સવ અને શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ થાય છે અને પથ સંચલનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રાષ્ટ્ર સેવિકા સમિતિ જેવો સંઘ કાર્ય કરે છે એ જ રીતે બહેનોનું પણ કાર્ય ચાલે છે. એમાં બહેનોને સતત માર્ગદર્શન આપતા રહે છે. બહેનો સંરક્ષણક્ષમ બને, બૌદ્ધિક વિચાર, માનસિક, શારીરિક રીતે સુદૃઢ બને એ નિમિત્તે વર્ગનું પણ આયોજન કરવામાં આવે છે. વર્ગ દરમિયાન ત્યાં જે જગ્યાએ નક્કી કર્યું હોય ત્યાં જ રહેવાનું હોય છે અને સવારથી લઈને સાંજ સુધી બધા અલગ અલગ પ્રકારના કાર્યક્રમો થતા હોય છે. જેમાં શાખામાં બધી જ શારીરિક શિક્ષા શીખવવામાં આવે છે, જેવા કે દંડ છે, નિયુદ્ધ છે, યષ્ટિ છે, ગણ ક્ષમતા, કે બધા સાથે ચાલે, સાથે બેસે. એ સિવાયના ચર્ચા થાય છે, ગીત સત્ર હોય છે, શ્લોક શીખવે છે. દેશભક્તિ અને રાષ્ટ્રને પોતાના વિચારથી ઓતપ્રોત કરવા માટે સેવિકા સમિતિએ સ્થાપના કરી હતી અને બહેનોનું અત્યારે પૂરા ભારતમાં 5000થી વધારે શાખાઓ ચાલે છે અને વિશ્વમાં 10 દેશોમાં સમિતિ કાર્યરત છે. ગુજરાત પ્રાંતમાં અત્યારે 250 શાખા ચાલે છે અને દરેક ક્ષેત્રમાં આ વિજયાદશમી ઉત્સવ દરેક જિલ્લા સહ કરવામાં આવ્યો છે. આજે વડોદરા જિલ્લામાં ત્રીજો ઉત્સવ છે ડભોઈમાં.